દેણા ગામ સહિત અન્ય ગામોના બાળકો માટે ધોરણ આઠથી બારના અભ્યાસની શરૂઆત કરવાની માંગ કરવામાં આવી હતી. વડોદરા શહેરના છેવાડે આવેલા દેણા ગામ ખાતેની આંગણવાડી અને શાળાની હાલત દયનીય હોય દેણા ગામના અહમિયત એજ્યુકેશન ફાઉન્ડેશનના અલ્તાફ પઠાણ તથા તમામ ગ્રામજનો દ્વારા આશરે એક વર્ષ પૂર્વે જિલ્લા કલેક્ટરને જર્જરિત થયેલ જે શાળા છે તે તોડી પાડવામાં આવી હતી, તે શાળા વહેલામાં વહેલી તકે બનાવી આપવામાં આવે તે માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કર્યા બાદ જર્જરિત આંગણવાડી તથા તોડી પડાયેલ શાળા બાબતના અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સૌપ્રથમ શાળા બનવાની શરૂઆત થઈ હતી અને હાલ શાળા તથા આંગણવાડીની કામગીરી જે છે તે કામગીરી ચાલી રહી છે અને અલ્તાફ પઠાણ દ્વારા વધુ એક માંગ કરવામાં આવી હતી. દેણા ગામની આસપાસ આવેલ વિરોધ, પિલોલ, સુખલીપુરા, કોટાલી ગામના બાળકો કે જેઓને ધોરણ આઠ બાદ અભ્યાસ કરવા વડોદરા આવવું પડતું હોય અને આના કારણે અપડાઉનમાં મુશ્કેલી પડવાના કારણે વિદ્યાર્થીઓના ડ્રોપ આઉટમાં વધારો થયો છે અને વિદ્યાર્થીઓને અપડાઉન કરવાને લઈ ખૂબ જ મુશ્કેલી પડી રહી હોય, આ ગામોના વિદ્યાર્થીઓને ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરવા માટે મુશ્કેલી ન પડે અને અભ્યાસ કરવામાં સરળતા રહે તે માટે દેના અથવા તો વિરોધ ગામમાં ધોરણ આઠથી બારની શાળાના ક્લાસો શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. દેણા સહિત તેની આસપાસના જેટલા પણ ગામો આવેલ છે તે ગામોના સરપંચોને તથા ગ્રામજનોને સાથે રાખી આ બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે તેવું પ્રતિક્રિયા આપતા અલ્તાફ પઠાણે જણાવ્યું હતું.
જી, થોડા વર્ષો પહેલા તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી શાળા માટે અને આંગણવાડી માટે.
જી,
હવે તે બની રહી છે ને સાઠ સિત્તેર ટકા ઉપર કામ થઈ ગયું છે. હવે તમારી માંગ શું છે?
બિલકુલ. આજથી વર્ષ દોઢ વર્ષ પહેલાં મેં રજૂઆત કરેલી, તમામ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે અમારી સ્કૂલ છેલ્લા બે ત્રણ વર્ષથી તોડી પાડેલ હતી અને એની કોઈ કામગીરી થતી ન હતી. તો તમામ ગ્રામજનો મળીને અમે એક રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવી હતી કે અમારી સ્કૂલનું કામ વહેલી તકે કરવામાં આવે. તો આપ જોઈ શકો છો કે તે રજૂઆત સાંભળીને સારી રીતે કામ અહીંયા સાહીઠથી સિત્તેર ટકા થઈ ગયું છે અને સાથે અમે રજૂઆત આંગણવાડીની પણ કરેલી, તો તેનું પણ કામની શરૂઆત થઈ ચૂકી છે.
અને શું હવે તમારી માંગ શું છે? અને આજુબાજુ તમારે દેણાની આસપાસ કેટલા ગામ આવે છે, શું માંગ છે?
હવે અમારી અમારી બીજી માંગ હવે એ છે કે દેનાની આજુબાજુ જેમ કે પિલોલ છે, વિરોજ છે, સુકલીપુરા, કોટાલી, આમલિયારા, આ તમામ ગામના બાળકો કે જ્યાં અમે પોતે જઈને સર્વે કર્યું છે કે ત્યાં આઠ પછી ડ્રોપઆઉટ વધી રહ્યું છે, કે તે ઓછું થાય અને છોકરા છોકરીઓ આઠ પછી જે ભણતર નથી લઈ શકતા તે બાર સુધી ભણતર લઈ શકે એટલા માટે અમારા આ ગામોનું એક સેન્ટર બનાવવામાં આવે, દેના અથવા વિરોધમાં કે બાર સુધીના ધોરણ બનાવી દેવામાં આવે એવી રજૂઆત છે. અને એના માટે અમે એક મુવમેન્ટ ચલાવીશું.
શરૂઆત કરવામાં આવી.
ગામે ગામ જઈને તમામ વાલીઓની સાઇન લેવાના છે અને તમામ ગામના સરપંચ પાસે એમનું લેટર પર લખાવીને તે માંગ અમે કલેક્ટર સુધી કરવાના છે અને તમામ ગામના લોકો મળીને અમે ત્યાં રજૂઆત કરવા માટે એક દિવસ જવાના છે.
કેમ આ ડિમાન્ડ કેમ આ ડિમાન્ડ અત્યારે જ કેમ કરવામાં આવી?
ચોક્કસ દિવસ નક્કી કરીને અમે ત્યાં રજૂઆત કરવામાં આવશે.
આઠથી બાર ધોરણ અ, ની જે શાળા છે તેની શરૂઆત શરૂઆત કરવામાં આવે.
આમાં એવું છે કે લાસ્ટ ત્રણ ચાર વર્ષથી ટીમ ઉમ્મતે મોહમ્મદિયા કામ કરી રહી છે કે જેમાં ડ્રોપ આઉટનું રેશિયો ઘણું વધી રહ્યું છે. અમે જોયું છે કે આઠ પછી બાળકો, છોકરીઓ, છોકરાઓ આગળ ભણવા જ નથી જતા અને કંઈક ને કંઈક બીજા કામોમાં લાગી જાય છે. ખેતીના કામમાં કામોમાં લાગી જાય છે, પ્લમ્બર છે, કલર કામ છે, ગેરેજ છે, આવા બધા કામોમાં લાગી જાય છે. તો આ વસ્તુને દૂર કરવા માટે, એનું સોલ્યુશન લાવવા માટે કે ભાઈ ગામની નજીક કંઈક બાર સુધીની સ્કૂલ થઈ જાય તો વાલીઓ પણ પોતાના બાળકને નજીક મોકલે, કેમ કે અહીંયાથી ટ્રાન્સપોર્ટેશન, ભાડું, ફીઝ વગેરે અને ડર, કેટલા અહીંયાથી સિટીમાં મોકલવાનું ડર, ભય પેદા થાય છે, એટલા માટે વાલીઓ બાળકોને મોકલતા નથી. તો અમારી એક આ મહેનત ચાલી રહી છે કે અમે બધા ગ્રામજનોને, બધા ગામના લોકોને સાથે લઈને એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને પણ આપવામાં આવશે અને અરજી ગાંધીનગર સુધી પહોંચાડવામાં આવશે અને ઈમેલ મારફતે મારફતે આપણા વડાપ્રધાનને પણ પહોંચાડવામાં આવશે.
આપનો પરિચય?
મારું નામ અલ્તાફ પઠાણ, હેમિયત એજ્યુકેશન ફાઉન્ડેશનથી.